જય મોડાડા. નમસ્કાર મિત્રો, તમારા માટે આજે નવા વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, જાણવા માંગતા હોય તો તે પહેલાં તમે કહી દઈએ. મિત્રો, આ ભેંસ વેચાઈ ગઈ છે 75,000માં. બંને બાજુ ગોવિંદ બુચિયા કરીને લઈ ગયો છે 75,000માં. આપણે જ વેપાર કરાવી દીધો હતો. તમે જોઈ શકો છો સિંગોની ક્વોલિટી. આવી મિત્રો ભેંસ આ વિસ્તારમાં એટલા પૈસા ન કરે, પણ બન્ની વિસ્તારમાં જાય તો આ ભેંસ લાખથી ઉપર કદાચ વેચાઈ જાય. મિત્રો, તમે જોઈ શકો છો હાઇટ, બોડી, સિંગોની ક્વોલિટી. 7 મહિનાની ગાભણ હતી. જો તમે તમારા પશુ લે વેચના તમે આપણા યુટ્યુબ માધ્યમથી તમે મોકલવા માંગતા હોય તો આપણા ચેનલમાં તમે મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રોની સિંગોની ક્વોલિટી તમે જોઈ શકો છો, પ્યોર ઓરિજિનલ બન્ની. આવી ભેંસો ક્યારેક ક્યારેક જોવા મળે. તો મિત્રો, હવે લેવેચના વિડીયો નાખતા જઈએ છીએ ને કોઈને જોઈતી હોય તો લઈ પણ દઈએ છીએ, જેનો ચાર્જ લઈ લઈએ છીએ આપણે. જે કોઈ ભાઈને લેવી હોય, ભેંસ લેવી હોય, ગાયનો તો આપણે વેપાર નથી કરતા. તો જે કોઈ ભાઈને ભેંસ લેવી હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકે છે. ઓની સ્ક્રીન નંબર મળી ગયા હશે, એકવાર આપણે બોલી પણ દઈએ, 9265988217. મિત્રો, આ ભેંસ મોટી ખાખર હતી, બન્નીમાં ગઈ છે અને મહિનો ખંડ દિવસ થઈ ગયો. ગોવિંદ બુચિયા કરીને લઈ ગયા 75,000માં. બે ભેંસો આપણે વેચાઈ દીધી, બંને એ જ ગોવિંદ બુચિયા 75 75,000માં લઈ ગયા હતા. મિત્રો, આપણા વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર બતાવજો, કારણ કે આપણા વિડીયો આવા નવા લઈને આવીએ છીએ લે વેચના. આપણા પાસે 3 બુલ વેચવાના આવ્યા છે. જે કોઈ ભાઈને જોતા હોય તે કોમેન્ટમાં બતાવજો, તો એને પણ આપણે વિડીયો અહીંયા મોકલીશું. માલિકને નંબર દેવાની મનાઈ પાડી છે. આ ભેંસો તો વેચાઈ ગઈ છે, એનો હવે નંબર દેવાનો કોઈ મતલબ નથી રહેતો. આવા નવા વિડીયો લઈને આવીએ જ છીએ આપણે. મિત્રો, આ ભેંસ તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો. મિત્રો, આપણને તો આ ભેંસ બહુ સારી લાગે છે, કારણ કે બનીની માં જે જોઈએ આ ક્વોલિટી એ બધી આમાં જ છે. તમે જોઈ શકો છો સિંગોની બનાવટ કેવી, છોટી છોટી સિંગ, હાઈટ, બોડી જે બની મની ચાહીએ દેખ આપ જોઈ રહ્યા છો. જેમ મિત્રો, જેમાં બનીની સિંગડી ગોલ હોય, જે આપણે બોલીએ ને મોઢાની ટૂંકી. બીજી આ ભેંસ વેચાઈ ગઈ. મિત્રો, આ પણ 75,000માં ગઈ, એ પણ ગોવિંદ ભજીયા કરીને લઈ ગયા છીએ. સિંગોની ક્વોલિટી તમે જોઈ શકો છો, મૂળની છોટી તમે જોઈ શકો છો.
હાઈટ બોલી ફૂલ. આ ભેંસ 20 દિવસની કાચી હતી, પણ આ પણ મોટી ખાખરમાં જ હતી. મિત્રો, આપણા આવા નવા વિડીયો આવતા જ રહીએ છીએ, એટલા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા આવા નવા વિડીયો આવતા જ રહે છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, તમારા મિત્રો સાથે શેર પણ કરો. આવા વિડીયો લઈને આવીએ છીએ આપણે. મિત્રો, જો તમે તમારા પશુ વેચવા માંગતા હોય, જો આપણા ચેનલ માધ્યમથી તમે મોકલવા માંગતા હોય તો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, કારણ કે ઘણા લોકો ચાર્જ લે છે, આપણે એ પણ નથી કરતા, ફ્રીમાં એડ કરી દઈશું. મિત્રો, આ વિડીયો બીજા નંબર પર ભેંસ તમને કેવી લાગી એ પણ કોમેન્ટમાં જરૂર બતાવજો. આપણે આવા નવા વિડીયો લઈને આવીએ છીએ. જો તમે આપણી ચેનલમાં લેવેચના વિડીયો નહીં જોયા તો જોઈ લેજો. એ પણ આપણા ચેનલમાં ઘણા વિડીયો આવી ગયા છે, ગાયો ભેંસોના પણ આવી ગયા છે. ગાયોના થોડા ઓછા નાખીએ છીએ, કારણ કે ગાયો આપણે નથી વેચાઈ દેતા મિત્રો, ભેંસો વેચાઈ દઈએ છીએ. કારણ કે મિત્રો, તમે કહેતા હશો ગાયો કેમ નહીં, તો મિત્રો ગાયોમાં એવું હોય કે ગાય માતા ક્યાં પણ આપણે લહેરાઈ દઈએ, આ ગાય દુઃખી થાય તો પાપ તો આપણને લાગવાનું છે ને, એટલે ગાયોનું નથી કરતા મિત્રો, ભેંસોનું કરી નાખીએ છીએ. જે કોઈને ભેંસ લેવી હોય કે દેવી હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકે છે. આપણે વેચાઈ દઈશું, એનો ચાર્જ લઈશું, કમિશન વમિશન કંઈ આપણે લેતા નથી. ઘણા લોકો કમિશન લઈ લે છે. આવું આપણે કંઈ કરતા જ નથી. તો મિત્રો, આ વિડીયોને આટલો બહુ વિડીયો લાંબુ નથી કરવું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આપણા વિડીયો આવતા જ રહે છે. જે આપણે લેવેચ નહીં નાખતા રહીએ છીએ, જે શોખથી આવે છે એ પણ નાખીએ છીએ. તમને પણ આપ તમારી પશુની એડ કરવી હોય તો આપણા નંબર પર મોકલી શકો છો. ઓન સ્ક્રીન પર નંબર મળી ગયા તો એકવાર આપણે બોલી દઈએ, 9259888217. જય મોડાડા.